આજ મિત્રો જાણા બે હે ને સાધન ચાર હે. તો જો ચપ્પલ તોડ નાખી, જાઉં હલ રાખે એવા. જો બાજી જો આમ જો કપલેટ પટકે હેરી જો હે ને. હવે એમાં કટરા લે જો 95 4x4માં જે રજકો વાળી નાખું જો સાફ કરી નાખ્યું હોય. આપણે આમાં ગોવાર વાયો તો પણ ખડમાં બધું હે ને ફેલાઈ ગયું હોય. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને મિત્રો તો રહે ને તને જો મસ્ત મજાનો સવારનો પોર થઈ ગયો છે. અને જો સૂરજ દાદા જો કેવા મસ્તી થઈ ગઈ. અને ત્યારે આપણે આવી ગયા છે આપણા ખેતરે સવાર સવારમાં, આપણા વેલજીભાઈ વાળા ખેતરે. અને મિત્રો આપણે જો આ ખેતરમાં જો એંડા કેવા થઈ ગયા મસ્ત. પહેલાં એમ લાગતું હતું કે એંડા હે ને નહીં થાય, પણ અત્યારે જો કેવા મસ્ત થઈ ગયા છે એકદમ. ખેતર આખું ભરાઈ ગયું છે, નીલા છમ થઈ ગયા છે એને કેવા મસ્ત એંડા. અને જો મિત્રો તો ઠાર એવો આવે, વાત જવા દે. આમ જો એને અત્યારે ઠાર છે અહીંયા. પછી મારે આખી ચપ્પલ જો પાણી થઈ ગઈ હે. અને આ બાજુ જો આપણા પેલી ભાઈ બાજરીની લણાઈ ગઈ છે કપલેટ. એ છે ને આપણે વરસાદ જેવો તો ખબર હે વિડીયોમાં કે તે દી આપણે આ વેલજીભાઈ બાજરી કરતા હતા, એને કઢાઈ ગઈ, વલણાઈ ગઈ ને કઢાઈ ગઈ છે. ને બીજું કામકાજ ચાલુ છે ત્યારે બાજરી બીજી લણાઈ ગઈ છે, એ પડી છે. આજે એક થ્રેસર આવે છે એટલે બે આજ કાઢવાના છે. તો બને રહેજો આપણા કન્ટિન્યુ આપણા વ્લોગમાં. તો આપણે બીજા ખેતરે જઈએ હવે. તો મિત્રો તો આપણે આપણે ઘરે આવી ગયા છે. અને અહીંયા જો આપણે આ ચાર છે ને આજ વાઢવાની છે તારે, કેમ કે મમ્મીને બધા બહાર ગયા છે, જાર આજ આપણે વાઢવાની છે આપણે ભરતભાઈને. એટલે ને ઘરે આવી ગયા છે. અને જો આ આપણે આમાં ગોવાર વાયો હતો પણ ખડમાં બધું હે ને ફેલાઈ ગયું હોય. ગોવાર કયો હોય ને ખડ કયો કાંઈ ખબર નહીં પડતી. આમ જો હે ને આખે આખું હે ને ખડ જ થઈ ગયું હોય, તો બધું રામણ થઈ ગયું. આમ જો હે ને ગોવારે છે તો ફાલે છે પાછું. આમ જો હે ને પણ આખું ખડમાં ફેલાઈ ગયું હોય. અને આપણા મકાન ને જો મિત્રો આપણે ને આ બકાલું આવ્યું હતું, એ જો વરસાદના લીધે ને અડધું ભરી ગયું હોય, આમાં ટમેટા ને રહી ગયા છે હરી. જો હે ને. અને આંબા વાયા હતા આપણે, જો આંબા તો બરોબર છે. અને આ બાજુ જો મિત્રો હે ને આ રજકાવાળો હતો ને કે જે એ હે ને ભેલાવી નાખ્યું હે. તો પાડોડા ચડે છે આપણા અહીંયા પૂરી મસ્ત મસ્ત પાડડા છે. જો આપણા પાડોડા બધા ચરે છે આમાં એકદમ. અને આપણે જો આમાં પિંજરા નાખી દે એટલે આંબાને બગાડે નહીં. અને જો આ ખેતર આખું આ જો આપણે મતલબ જે રજકો હોય નાખું જો સાફ કરી નાખ્યું હોય, પેલા રજકો હતો તો હા બધું કરી નાખ્યું એકદમ ક્લીન. અને જો આપણે જારે વાઢી આટલી ચાર વાઢી આપણે રોજ વાઢી નાખી હતી આપણે, મતલબ રોજ કેટલા મહિનો થયા વાઢી હતા, આટલે પગ્યા અહીં એ બાજુ વાઢી છે. આજે આપણે વાઢવાની છે. ને આટલા દિવસ તો મમ્મીની વાઢતા, એ આજ ગયા કામથી બહાર, એટલે આપણે આ વાઢવા. આમ તો એ જ વાઢતા આપણે તો ક્યારેક વાઢી નકા નહીં. સમજો આપણી જાર આ વરસાદની આડી પડી ગઈ છે, વરસાદને વાયરો હતો ને એટલે. આમ જો ને ગાડી પડી ગઈ જાર. ને આ બાજુ મારા કટરા હાલે હેરો 95 4x4માં. હવે એમાં કટરા હાલે હેરો જો 95 4x4માં. એ ટોલ તો જાર વાઢી નાખી. નહીં તો મિત્રો, ભરતભાઈ અકરા હેરા, આપણે હે થોડોક ટેકો કરાવી દી કાલા નહીં ને. ચાલો ને ફટાફટ વાઢ નાખી ચા. તો મિત્રો, હે ને આપણે વરીને જાર બાર કમ્પ્લીટ વાઢી અને આપણે આવી ગયા વરી ખેતાભાઈના ખેતરે. ત્યાં આપણે કીધું હતું કે આજે બાજરી કાઢવાની, એટલે આપણે આવી ગયા છીએ અહીંયા બાજરી જોવા માટે. જો આપણે આ બાજરી ઢગલો છે, જો બાજરી જો આમ જો કપલેટ પટકે હેરી જો હે ને, આ બાજરીની ગાય નીકળી હશે જો હે ને. જો ગાઈસ, બાજરી જો કેવી નીકળે જો જો હે ને, એક નંબર હે આપણી બાજરી. અને હે ને મિત્રો, આપણે જો થ્રેસર પણ આવી ગયું હે. પ્રવીણભાઈ આવી ગયા આપણે જો થ્રેસર લઈને. હમણાં એને કાઢી નાખી બાજરી આપણે ટૂંક જ સમયમાં. આપણે તો થ્રેસર આવી ગયું છે. એ ભાઈએ દેખ્યું નહોતું ને, એટલે આપણે બાઇક લઈને આવ્યા હતા ને એને બતાડવા કે અહીંયા લઈ આવવાનું હતું એમ. જો ગણેશનું થ્રેસર છે, 241 ટ્રેક્ટર છે. આ ભાઈ હલરવાળા, આ ભાઈ જાય છે ઘરે હલરન બધું મૂકીને, કેમ કે એને મહેમાન આવે નહીં લા, મહેમાન આવે ને જે અમારા ભરોસે. જો મિત્રો, અમારા ભરોસે બધું મૂકીને જાય. જો આને એટલો ભરોસો છે અમારા ઉપર નહીં છે ને. જો આ બધું એમનો આજ આજ આખો દીમાં રાખવાનું છે. હવે એ ભાઈ જાય ઘરે, તો એમને હવે દેતી બાઇક અને આજે આપણે આ સંભાળવાનું છે. તો આપણા ખેતાભાઈને આવે હેરા, એ આવે પછી આપણે ચાલુ કરવાનું છે. તો જો મિત્રો, મારા ખેતાભાઈની બાજુ નીકળી ગઈ છે અને ડ્રાઈવર અમારા આવી ગયા છે. ઓહ, જ્યાં કોઈક મોદી સાહેબ ઉતરેલા. એ મોદી સાહેબ, એ મોદી સાહેબ.
તો કાકા.
એ તો તમે ક્યાં આ બધું આ લઈ આજે બધું ગોઠવી લીધું?
કોકનું હાથમાં આવી ગયું.
હે, લાઈફ જીંગાલાલા છે ને આજ તો આખો દી.
આ જીંગાલાલા, માલિક છે નહીં.
માલિક નથી, માલિક આપણા ભરોસે. હા, ટ્રેક્ટર રાખી ગયો છે જો. ને આપણે આપણો ડ્રાઈવર જ એમ જો, ડ્રાઈવર ની સોરી, પરમ મિત્ર નહીં.
હા.
પરમ મિત્ર, જો આ પરમ મિત્ર આપણો આગે હેરો.
ચપ્પલ તોડીએ પાછી.
હે, ન હોય એવું આગે હલ. ઓહો ભાઈ ભાઈ, આવા અમારા જો અમારા પરમ મિત્ર જો ચપ્પલ તોડ નાખી, ત્યાં સુધી હલ રાખે એવા એવું હલ રાખ્યું જો ચપ્પલ તોડ નાખી. એને કહેતા ભાઈ બાજુ નીકળી ગઈ. આપણે એને વિડીયો ના બનાવી શક્યા, કેમ કે આપણે એને ધોળમ ધોળ બહુ થઈ ગઈ હતી, કટા નહીં કાંટા નહીં બધું, એટલે પગાડવા નહોતું ને એટલે વિડીયો તો બનાવી શક્યા. હવે આ ભાઈ આવ્યા છે, હવે એને પંજાબ ખેતા ભાઈ ખેતરે ટ્રેક્ટર લેવા. કેટરીના દે દે.
કરિશ્મા ખાઈ.
કેટરીના તો આવી તમે ખાઓ.
હા હા.
અમે આવું ના ખાઈ.
તો?
ના ભાવે નહીં અમારે.
ખાવું જોઈએ.
ખાવું જોઈએ.
હા.
કે હવે રોટલા ભેગા થયા હે મિત્રો? એક વાગે, એક વાગે ખાય રહેજો. કેટલા વાગે? કેટલા?
12:30 થયા.
12:30 થયા ને? એ તો અડધો કલાક હાલે ને આમ કમ. 12:30.
12:25 થયા. આટલો બધો ના હાલે કાકા.
હાલે હાલે, એવું હાલે થોડુંક ના હાલે એ જ ને.
5-10 હાલે ખરી.
ચાલો ને ફટાફટ મિત્રો લઈ આવી ટ્રેક્ટર, એટલે એ કામ થઈ જાય આપણે. તો મિત્રો આપણે ને ભરતભાઈને, લાલાભાઈને, સીતાભાઈને વાડી મૂકીએ છીએ. એક એને બોલરને જાય લાલાભાઈ ભાગ નાખવા રવિચીનગર ને ભરતભાઈ આવે ટ્રેક્ટરની પાછળ. એ આપણે ટ્રેક્ટર એને વાઢી રાખશે અહીંયાથી, એને બોલરને જાય બીજું ખરું કાઢવાનું ઉવા. એટલે આવી રીતના અત્યારે હાલે હરું. એટલે જાણા થોડા છે, સાધન ઘણા થઈ ગયા, એવું બધું થઈ ગયું હોય. ને મિત્રો આપણે એને અત્યારે જતા હતા આપણે ઘરે. તો મિત્રો જો આપણે એને બીજું ટ્રેક્ટર આવી ગયું છે, ભરતભાઈ લઈને આવી ગયા છે. અને હવે આ ટ્રેક્ટર લઈને જશે. જો આ ભાઈ આ ટ્રેક્ટર ઉતરીને હવે આ ટ્રેક્ટર ચડે. તાસીરત આયા નહીં નહીં કા આ મિત્રો જાણા બે હે ને સાધન ચાર હે નહીં
હું તણી નાખતો.
ખબરી ચાબી છાપ, તીન ચાબી છાપ.
ચાવી પૈસા બસ તું કટ્ટા લેતા મારી બાઈક લીધા થશે.
તને લઈ જતો
તેરામાં નહીં લીધા પછી
એમ કરતે કાલા ફેંક દઈ મૂકો ટ્રેક્ટરમાં.
કાલા કરી દે. કટ્ટા મારશે નહીં, ફોરેન લેતા આવે.
બોલો જો અમારે ઉતરીને આમાં ચડી ગઈ એટલી આમ જો ઓલરાઉન્ડર જો મિત્રો.
હોય.
તો મિત્રો જો છે ને આપણે બોલરો આવી ગઈ છે અને જે ટ્રેક્ટર તો નહીં એ લઈ ગયા લાલાભાઈ હે ને રામસીભાઈની બાજરી કાઢેરા. આપણે કહે છે લાલાભાઈ ભરતભાઈ આપણે જવાનું કટા દેવા જ. ને આમ જો આપણે એની ઘરે કોઈ નથી એટલે એને હું કાકો છે એટલે એને કટા લઈને જવાનું આપણે. કટા બટા દી આવી જોઈ કે બાજરી કાઢી શું કાંઈ. જો ભાઈ કટા નતા ને જો ભાઈ બાજરી નાખી છે એને.
કટર હતા નીચે.
હે
હવે અહીંયા
તમે આમ આમ ખેડૂતોના હેરાન ના કરતા જો બજાર જો તો
લે લે લે.
નહીં રામસિંહ મામા, સાચી વાત ને? આ ફોન ઢગલા કરાવે કટા ના આવે એટલે નહીં એ જ ને. આ અત્યારે જો બોરા આવી ગયા છે.
તો બરોબર બી તો વળી ગયો.
છે ને મિત્રો, જો કાંક એંડા હે રામસિંહ આવા અને બાજરી કાઢી હે. અડધી કટા હે ને જોખાઈ ગયા હે, બીજા હવે ભરે હેરા રહી. કેટલા કરશો એલા? 50 પકડ દેવો. 40 40 45 પાકા નહીં?
43 પાકા, 43.
ચાલો મિત્રો, આપણું કટા દેવાનું કામ હતું એ થઈ ગયું કમ્પ્લીટ. હવે જઈ ઘરે, આપણે ઘરે થોડું કામ છે એટલે. તો મિત્રો, આપણે એને વરીને ઘરે આવી ગયા. ઘરે એને આપણી બોલરો કેમ્પર લઈ ને વરીને જાય હીરા આપણે એને આપણે બાજી લણે હીરા એમને મૂકવા જવાના છે. આપણે કેમ્પર લઈને વરીને નીકળી ગયા એને મૂકવા જાય હીરા. અને મિત્રો, એને બાજરીનું જો એક એ રામસીભાઈ ખરો હતો ને એ નીકળી ગયો છે ને હવે ભરતભાઈને કાઢવાનો હતો એ કાઢે હેરા, આપણે જાય હેરા મૂકવા. અને મિત્રો, આપણો વિડીયો પણ લાંબો થઈ ગયો છે એટલે એને વિડીયો કરી નાખી બંધ. મળીએ કાલે નવા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ ને જય માતાજી.